દયાપરમાં તરુણી અને લાખાપરમાં યુવાને ગળે ફાંસે ખાધા. લખપત તાલુકાના મુખ્ય મથક દયાપરમાં સોળ વર્ષીય તરુણી એવી અતુલ્યા રવિન્દ્ર તિલાઈએ અને મુન્દ્રા તાલુકાના લાખાપરમાં ત્રીસ વર્ષીય યુવાન હિતેશ નરસિંહભાઈ મહેશ્વરીએ ગળે ફાંસો ખાઈ આપઘાત કર્યાની બનાવ સામે આવ્યા છે. દયાપરના ગાયત્રીનગરમાં બનેલા આ બનાવ અંગે Dayapar પોલીસ મથકેથી મળેલી વિગતો મુજબ આ તરુણી અતુલ્યાએ કોઈ અગમ્ય કારણોસર બેડરૂમમાં શાલ વડે ગળે ફાંસો ખાઈ લીધો હતો. Dayapar પોલીસે અકસ્માત મોતનો ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે. અન્ય એક બનાવમાં પ્રાગપર પોલીસ મથકે નોંધાયેલી વિગતો મુજબ હિતેશ મહેશ્વરીએ કોઈ અગમ્ય કારણોસર પોતાના ઘરે સાડીના ટુકડા વડે છતના લાકડા સાથે ફાંસો ખાઈ લેતા મૃત્યુ પામ્યો હતો. પોલીસે અકસ્માત મોતનો ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી હતી.
ગુરુકૃપા ડેકોરેશન. દરેક શુભ પ્રસંગોને યાદગાર બનાવવા સુશોભન માટે મુલાકાત લ્યો. ફુલેકું તથા રવાડીમાં અનેરું આકર્ષણ લાવવા માટે અમારી રંગબેરંગી છત્રીઓ બુક કરાવો. સંપર્ક: જૂની રાવલવાડી, શક્તિ રાજલમાના મંદિર પાસે, ભુજ.